બેકગ્રાઉન્ડમાં તમે જોઈને તમને આઈડિયા આવી જ ગયું હશે કે કલેક્શન અને વેરાયટીઝની વાત કરીએ તો એકથી વધીને એક અને શાનદાર કલેક્શન તમને અમારા ત્યાં મળી જશે. ડાયમંડ વર્ક અને ટોટલી તમને ઝરીનું કામ મળી જશે. જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, સીતારામ, રામ રામ. તો આજે ફરી એકવાર ભારતી તમારી સાથે જોડાઈ ગઈ છું ડિરેક્ટલી કેસરિયા ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપનીથી. તો જે આજની આપણી વિડીયો થવાની છે ટોટલી કોટન બેઝ કન્સેપ્ટ પર રહેવાની છે, જે આજનું સૌથી વધારે રનિંગમાં ચાલતું બિઝનેસ છે કુર્તીને લગતી, તો એ જ કલેક્શન આજની વિડીયોમાં હું તમારે માટે લઈને આવી છું. બાકી બેકગ્રાઉન્ડમાં તમે જોઈને તમને આઈડિયા આવી જ ગયું હશે કે કલેક્શન અને વેરાયટીઝની વાત કરીએ તો એકથી વધીને એક અને શાનદાર કલેક્શન તમને અમારા ત્યાં મળી જશે. અને એમાંથી જ મેં અમુક પીસ તમારી માટે કાઢ્યા છે, ફોર એક્ઝામ્પલ કે તમને રફલી આઈડિયા આવે કે કેવા કલેક્શન અમારા ત્યાં તમને સિઝન અકોર્ડિંગ, ઇવેન્ટ અકોર્ડિંગ મળી જશે. તો ટોટલી આ રીતે સેટઅપ તમે જોઈ શકો છો, બ્રાઇટ કલર છે અને totally cotton base uncommon fancy collection તમને જોવા મળી જશે. તો સ્ટાર્ટ કરીએ ફર્સ્ટ કલેક્શનથી. તો તમે લોકો જોઈ શકો છો કલર ઓપ્શન ખૂબ જ ફાઇન તમને મળી જશે. ઇન ડિટેલ મેં વાત કરું વર્કની તો આવી રીતે તમને ઝરીનું કામ અને ટોટલી સિરોસ્કીનું કામ સ્ટાર્ટિંગ ટુ એન્ડ મળી જશે. થ્રી પીસ કન્સેપ્ટમાં તમને આ કલેક્શન મળી જશે. દુપટ્ટાની આપણે વાત કરીએ તો આ રીતે ટોટલી તમને દુપટ્ટા સાથે મળી જશે. ચિનોન બેઝ ફેબ્રિક પર તમને દુપટ્ટા આ રીતે સાથે મળી જશે. કલર ઓપ્શનની વાત કરું તો બધા જ કલેક્શનમાં તમને કલર ઓપ્શન મળી જશે. જેમ કે તમે બધા જાણો છો, કુર્તીઝનું બિઝનેસ સમર સમર સિઝનમાં કરવા લાયક સૌથી વધારે પ્રોફિટેબલ છે અને સિઝન અકોર્ડિંગ સૌથી વધારે વસ્તુ ચાલે છે. જેમ તમે લોકો જાણો છો, રમઝાન, ઈદ પણ આવે છે, તો એના અકોર્ડિંગ આ કલેક્શન પણ બેસ્ટ રહેવાનું છે. જો તમે બિઝનેસ તમારું કરો છો, સ્મોલ બિઝનેસ છે, ઘર બેસીને હાઉસવાઈફ છો, બિઝનેસ કરો છો, તો આવા કલેક્શન તમે એડ ઓન કરીને એક સારા લેવલે પ્રોફિટ તમે લોકો ગેઇન કરી શકો છો. દુપટ્ટા રીતે જોઈ શકો છો, તમને ટોટલી મળી જવાનું છે. તો હજુ સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ જરૂર કરો, because daily basis પર અમે લોકો અપડેટ કલેક્શનમાં તમારી માટે લઈને આવીએ છીએ. સૂટ હોય, સાડી હોય, ક્રોપ ટોપ હોય કે ચણિયા ચોળી, તો ટોટલી કલેક્શન તમને અમારા ત્યાં મળી જશે. આ તો જસ્ટ એક એક્ઝામ્પલ છે કે સૂટ મટીરિયલ છે, બાકી તમને આલિયા કટ જોઈએ છે, કોટ સેટ જોઈએ છે, નાયરા કટ જોઈએ છે, યા ફિર તમને થ્રી પીસ કન્સેપ્ટમાં જોઈએ છે, ગાઉન જોઈએ છે, તો ટોટલી કલેક્શન તમને એક જ જગ્યાએ મળી જશે, કેસરિયા ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની. જો તમે તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો તો વીસથી પચીસ હજારમાં પણ તમે તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો સારા લેવલે. અગર જો તમને એવું લાગે છે કે પ્રોફિટ થાય છે તો તમે હજુ પણ તમારું બિઝનેસ એસ્ટાબ્લિશ કરી શકો છો. નેક્સ્ટ આપણે જોઈએ તો ટોટલી તમને આ રીતે બ્રાઇટ કલરમાં ઓપ્શન મળી જશે. બહુ જ સારો કન્સેપ્ટ છે. જો તમે રમઝાન, ઈદ પ્રમાણે તમારા શોપ પર રાખો છો તો તરત વેચાઈ જાય એવા કલેક્શન છે. આવી રીતે તમે લોકો જોઈ શકો છો, ડાયમંડ વર્ક અને ટોટલી તમને ઝરીનું કામ મળી જશે. દુપટ્ટા હું તમને એકવાર બતાવું, તો ટોટલી તમને ફૂલ લેન્થમાં આવી રીતે ઝિગઝેગ પેટર્નમાં ડિઝાઇન ટોટલી દુપટ્ટામાં મળી જશે અને બોર્ડર પણ તમે લોકો જોઈ શકો છો, બહુ જ ફાઇન કલર ઓપ્શનમાં તમને મળી જશે. તો તમે કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે તમે કયા સિટીથી કે કયા સ્ટેટથી અમારી વીડિયો જોવો છો અને નેક્સ્ટ તમને કયા કલેક્શન જોઈએ છે. બાકી જો તમે બિઝનેસ સ્ટાર્ટઅપ કરવાનું વિચારો છો, તમને હું એક વાત કહી દઉં કે kesaria textile company એ ગુજરાત સુરતની નહીં પણ ઇન્ડિયાની એક મોટા લેવલે કપડા વ્યાપારમાં લેડીઝને લગતી સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે. આજે ઘણા બધા લોકો અમારી સાથે જોડાઈને પોતાનું બિઝનેસ એક સારા લેવલે કરે છે અને પ્રોફિટ એક સારા લેવલે કમાય છે. તો તમે પણ જોડાઈ જાઓ કેસરિયા ટેક્સટાઇલ કંપનીથી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Do comment, like and share our channel. ધન્યવાદ.
સાડી kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।